જયંત તેના પરિવારમાં એકમાત્ર કમાતો વ્યક્તિ હતો. તેનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થઈ ગયું. પરિવાર પર જાણે કે મુસીબતોનો પહાડ તૂટી પડ્યો. જીવન કેવી રીતે પસાર થશે તેનું સંકટ ઊભું થયું. આ સંકટ ઊભું ના થાત જો તેણે એક યોગ્ય ફાઇનાન્શિયલ ડિસિઝન લીધો હોત, જેનું નામ છે ટર્મ ઇન્સ્યોરન્સ. ટર્મ ઇન્સ્યોરન્સ એક પ્રકારની જીવન વીમા પોલિસી છે, જે એક ચોક્કસ સમયગાળા માટે પોલિસી ધારકને ફાઇનાન્શિયલ કવરેજ પ્રદાન કરે છે. જો આ સમયગાળા દરમિયાન વીમાધારકનું મૃત્યુ થાય છે, તો કવરની રકમ નોમિનીને એકસાથે આપવામાં આવે છે. આનાથી પરિવારને નાણાકીય સુરક્ષા મળે છે. જો કે ટર્મ ઇન્સ્યોરન્સમાં જીવન વીમાની જેમ મેચ્યોરિટી રિટર્ન નથી મળતું. ટર્મ ઇન્સ્યોરન્સ લેવો કેમ જરૂરી છે? આવો જાણીએ આના નવ સૌથી મોટા કારણો. પહેલું કારણ એ છે કે ટર્મ ઇન્સ્યોરન્સ પ્લાન સસ્તા હોય છે, તમારા બજેટમાં સરળતાથી ફિટ થઈ શકે છે. આ બેઝિક લાઈફ ઇન્સ્યોરન્સ પ્લાન પણ છે, જેમાં પોલિસી ધારકે એક નાનકડી પ્રીમિયમની રકમ ચૂકવવાની હોય છે અને તેને એક મોટું ડેથ કવરેજ મળે છે. બીજું, આ પ્લાનમાં ટેક્સ ફ્રી ડેથ બેનિફિટ મળે છે. પોલિસી ધારકના મૃત્યુ પર નોમિનીને જે રકમ મળે છે તે ટેક્સ ફ્રી હોય છે, એટલે કે તેના પર કોઈ ટેક્સ નથી ચૂકવવો પડતો. ત્રીજું, જેટલી નાની ઉંમરમાં ટર્મ ઇન્સ્યોરન્સ પ્લાન લેવામાં આવે છે તેનાથી મળતા બેનિફિટ પણ વધી જાય છે, સાથે જ પ્રીમિયમ પણ ઓછું ચૂકવવું પડે છે. ચોથું, ટર્મ ઇન્સ્યોરન્સથી તમને શોર્ટ ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ અને લોંગ ટર્મ ઇન્સ્યોરન્સની વચ્ચે પસંદગી કરવામાં મદદ મળે છે. જોકે મોટાભાગની વીમા કંપનીઓ સિત્તેરથી પંચોતેર વર્ષની ઉંમર માટે ટર્મ ઇન્સ્યોરન્સ આપે છે. પાંચમું, ટર્મ ઇન્સ્યોરન્સથી પ્રીમિયમ અમાઉન્ટ ફિક્સ્ડ હોય છે અને સમયની સાથે તેમાં ફેરફાર નથી થતો. આવું ફક્ત ત્યારે જ થશે જ્યારે ટેક્સ કાયદામાં કોઈ ફેરફાર થશે. છઠ્ઠું, ટર્મ ઇન્સ્યોરન્સ પ્લાનમાં એડિશનલ એક્સિડન્ટ કવર પણ સામેલ કરી શકાય છે. જો તમે એક્સિડન્ટ બેનિફિટની સાથે કવર પસંદ કરો છો તો નોમિનીને વધુ રકમ મળશે. સાતમું, ઘણા ટર્મ ઇન્સ્યોરન્સ પ્લાન કવરેજ વધારવા માટે બેઝ પ્લાનમાં રાઇડર ઉમેરવાનો વિકલ્પ આપે છે. તમે ઓછા પ્રીમિયમ સાથે જરૂરી ટર્મ ઇન્સ્યોરન્સ રાઇડર્સ ઉમેરી શકો છો અને અલગ અલગ ઘટનાઓના કિસ્સામાં કવરેજ મેળવી શકો છો. ઉદાહરણ તરીકે, કેન્સર જેવી અસાધ્ય બીમારી હોવાનું નિદાન થયું હોય તો તમને લમસમ અમાઉન્ટ મળે છે. આઠમું, ટર્મ ઇન્સ્યોરન્સ ખરીદવાનું બીજું સૌથી મહત્વનું કારણ છે કે તમને પ્રીમિયમની ચૂકવણીમાં ફ્લેક્સિબિલિટી મળે છે. તમે તમારી નાણાકીય સ્થિતિ અનુસાર પ્રીમિયમ પેમેન્ટની ફ્રિકવન્સી પસંદ કરી શકો છો. સામાન્ય રીતે આ પ્લાનમાં માસિક, ત્રિમાસિક અથવા વાર્ષિક ધોરણે પ્રીમિયમ ચૂકવવાની સુવિધા મળે છે. અમુક ટર્મ પ્લાન્સમાં લિમિટેડ પ્રીમિયમ પેમેન્ટ અથવા સિંગલ પ્રીમિયમ પેમેન્ટનો વિકલ્પ પણ મળે છે. છેલ્લું કારણ જોઈએ તો ટર્મ ઇન્સ્યોરન્સની સાથે એક ખાસ સુવિધા પણ મળી શકે છે. એવા પણ ટર્મ ઇન્સ્યોરન્સ પ્લાન છે જેમાં તમે ચૂકવેલ પ્રીમિયમની સંપૂર્ણ રકમ તમને પાછી મળી શકે છે, પરંતુ તમારે પોલિસીની આખી મુદત સુધી જીવિત રહેવું પડશે અને આને term return of premium option એટલે કે ટોપ કહે છે. જો કે આના માટે તમારે વધુ પ્રીમિયમ ચૂકવવું પડશે. તો તમે સમજી જ ગયા હશો કે ટર્મ ઇન્સ્યોરન્સ લેવો કેમ જરૂરી છે. જો તમે હજુ સુધી આ પ્લાન નથી લીધો તો હવે વધુ મોડું ના કરતા, તરત જ ટર્મ ઇન્સ્યોરન્સ ખરીદી લો.